Gujarat 18 લાઈવ આપનું સ્વાગત છે. જયપુરી લુહાર સમાજનો એજ્યુકેશન સેમિનાર યોજાયો. ગુજરાતમાં વસવાટ કરતા જયપુરી લુહાર સમાજના ધોરણ 10 અને 12ની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા હિંમતનગરના ટાઉન હોલ ખાતે જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશન સેમિનારનું આયોજન કરાયું, જેમાં વિદ્યાર્થીઓને નામાંકિત મોટિવેશનલ સ્પીકરોએ વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા અને ટ્રસ્ટીગણ અને મહાનુભાવે વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા. વર્ષો પૂર્વે રાજસ્થાનથી રોજગાર અર્થે જયપુર લુહાર સમાજના વડવાઓ અન્ય રાજ્ય સહિત ગુજરાતના અલગ અલગ જિલ્લા અને ગામોમાં વસવાટ કરી ખેતી ઉપયોગી ઓજાર બનાવવાનો વ્યવસાય કરી જયપુરી લુહાર સમાજની આગવી ઓળખ સાથે સ્થાપિત થયા હતા. પણ આજના સ્પર્ધાત્મક યુગમાં સમય સાથે તાલ મેળવવા, યુવાનોમાં શિક્ષા ક્ષેત્રે જાગૃતિ કેળવવા સતત પ્રયત્નશીલ જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ એક એજ્યુકેશન અને બિઝનેસ સેમિનાર સહિત સ્વાસ્થ્ય, શિક્ષણ અને સામાજિક વિકાસના અનેક કાર્યક્રમનું આયોજન કરાતું હોય છે. જે અનુસંધાને સાબરકાંઠાના જિલ્લા પંથક હિંમતનગરમાં આવેલ નલિનકાંત ગાંધી હોલમાં તાજેતરમાં ધોરણ 10 અને 12ની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા એજ્યુકેશન સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં નામાંકિત motivational speaker, IT officer Wasim Kazi, scientist Harishkumar, Bhavsar સમાજના પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ ગિરીશકુમાર, જીએસટી અધિકારી રાજસ્થાનના શકીલભાઈ લુહારે વિદ્યાર્થીઓને આધુનિક જીવનમાં શિક્ષણનું મહત્વની સમજ આપી હતી અને જયપુરી લુહાર ટ્રસ્ટના અધ્યક્ષ સહિત ટીમ અને સામાજિક અગ્રણીઓએ ગુજરાતના અલગ અલગ જિલ્લા અને ગામોથી આવેલ ધોરણ 10ના 65 અને આર્ટ્સ, કોમર્સ, સાયન્સમાં ધોરણ 12ના 40થી વધુ વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. રેન્ક પ્રમાણે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ અને પ્રોત્સાહન રૂપી રોકડ રકમ પણ અપાઈ હતી. સાથે સાથે શિક્ષણ સાથે સંસ્કાર સિંચન માટે ઇસ્લામી શિક્ષણમાં પણ સફળતા મેળવેલ વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહિત કરાયા હતા.
जयपुरी लोहार समाज ट्रस्ट का जो एजुकेशन प्रोग्राम है, उसमें बच्चों के मोटिवेशन के लिए आज हम
आवाज बड़ा आना चाहिए कि नहीं आना चाहिए? પ્રોગ્રામ કિસકે લીએ? ગુજરાતીમાં બોલું ને હિન્દીમાં પણ બોલું, ચાલશે ને બંને લેંગ્વેજ? હા, તો પ્રોગ્રામ કોના માટે છે? હા, તો આ એક છોકરો જુઓ, આટલો અવાજથી બોલે છે. બીજા બધા ક્યાં છે? હા, ये अब बच्चे हैं जिनका आवाज आया है. તો એક વસીમ કાઝી નહીં, તમારામાંથી જો ગુજરાતની number 1 medical college BJ medical college, મારી બહેને બીજે મેડિકલ કોલેજ, તો તમે જુઓ, આ છે.
तो मेरी मदर मेरे से फास्ट कैलकुलेट करते हैं। तो क्या हुआ, मतलब धीरे, मतलब वो नॉर्मल जो भी काम करना नहीं है, हम इंसान हैं, मीनिंगफुल चीज़ों में मैं जाऊंगा, ये जस्ट आपको फॉर्मल बता रहा हूँ मैं।
આજે હિંમતનગર ખાતે જયપુરી લુહાર સમાજના ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં વસતા તમામ 10મા અને 12માના આ વર્ષે પાસ થયેલા વિદ્યાર્થીઓને એકત્રિત કરી હિંમતનગર મુકામે એક સ્ટુડન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ પણ કરવામાં આવેલ છે. અને સમાજની ઉન્નતિ અને સમાજમાં દીની તાલીમનો વિકાસ થાય એ માટે સમાજના જે પણ કંઈ દીનની તાલીમના લોકો છે એમને પણ આજે અહીંયા સન્માનિત કરવામાં આવ્યા. 10મી 12મીના જે પાસ થયેલા તમામ સ્ટુડન્ટોને પણ સન્માનિત કરવામાં આવ્યા છે.